Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા લોંગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. અત્યારે અમારે ક્યાં જવાનું છે?
જુનાગઢ.
જુનાગઢ લગ્નમાં જવાનું છે ને જો મેડમ અહીં તૈયાર થઈ ગયા છે ને હું પણ તૈયાર થઈ ગયો છું. બસ આગળ દુકાને જવાનું છે. દુકાન જરાક ખોલીને ધૂપ દીવા કરી નાખીએ. તમારો મિત્ર આવવાનો છે, એ એ કપલમાં આવવાના છે, જયેશ ભાદરકા. અમે નેક્સ્ટ વિડીયો આપણે બગદાણાને ગયા હતા ને, એ ભાઈ આવવાના છે. તો એ ફેમિલીમાં આવવાના છે ને અમે બે જણા અહીંથી જવાના છે. તો જવું છે લગ્નમાં જુનાગઢ. તો let's go. Finally પૂગી ગયા દુકાને, ધૂપ દીવા કરવાના છે. ધૂપ દીવા કરી નાખ્યા તો ભાઈ આવી જાય પછી આપણે નીકળીએ લગ્નમાં. હાલો પહેલા ધૂપ દીવા કરી નાખીએ, લાઇટો વાઇટો ચાલુ કરી લઈએ. પંખો ચાલુ થઈ ગયો અત્યારે.
અરે કહેના ક્યા ચાહતે હો?
ચાલો તો ભગવાનને પેલા સમજાવી નાખીએ. મોજા બોજા કાઢી નાખ્યા, બૂટ બૂટ કાઢી નાખ્યા છે થોડા. હવે પેલા ભગવાનને સમજાવી લઈએ. ધૂપ દીવા થઈ ગયા છે, ભગવાનને સમજાવી લીધા ને હવે છે ને માવા લઈ આવીએ બે ત્રણ છે ને, કે પછી જુનાગઢના આપણે માવા ફાવે નહીં, એટલે બે ત્રણ માવા લેતા આવીએ, પછી ભાઈ આવે એટલે નીકળીએ જુનાગઢ તરફ. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા ગાત્રળ પાન અને ફરસાણમાં, કારણ કે માવો લેવાનો છે એટલે બે ત્રણ માવા લઈ લઈએ ને પછી નીકળીએ. રાજુ ત્રણ માવા બનાવી દીજે ને ભાઈ પાર્સલ. તો ફાઇનલ બે ત્રણ માવા લઈ લીધા ને સુરત નારાયણ જો ક્યાં પૂગી ગયા છે શેઠ. તો ભાઈ જો ગાડી આવી ગઈ છે ને મેડમને છે ને કે દુકાન બંધ કરવાની છે ને ખબર નથી કે આ ગાડીમાં જવાનું છે. ચાલો ફટાફટ નીકળીએ ને ભાઈ રાહ જોવે છે. એટલે ગાડી આવી ગઈ છે ને આજે અમે જો બે જણા જ છીએ. તારે આવવાનું છે ભાઈ?
રાવણ છે.
હે
લગ્નમાં થાવ.
તો હાલો ભાઈ નીકળીએ હવે. ગાડી આવી ગઈ, ફાઇનલી નીકળી ગયા ને ભાઈ. માવો ખાઈ નાખો ને હવે.
હા, માવો ખાઈ લે છે.
તો હાલો ભાઈ માવો ખાઈ લઈએ, કારણ કે એના વગર ના હાલે, આ સફર છે ને અધૂરો રે માવા વગર. તો સુંદરનું આગમન થઈ ગયું છે, રોટલા લેવા આવ્યો કા ભાઈ?
હોતો ને તમે
કે લઈ આવજો બીજો.
બેહી જાની ભાઈ, જમીન આગળ આવતા રે. હું કાલ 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 તમે બડા પાકા છે, આ રૂપિયા બગાડવા પડે નહીં.
હાલ આવજે. કેટલા ખટારા છે ભાઈ?
આપણા પોર્યું જયેશભાઈ એટલા હવે ઊંચા પટેલ કરતા છે ને ઓલા આવી જાય લગભગ.
હે આ ખટારો છે. હા ભાઈ ખટારો છે.
પછી તો લગભગ થાય જ નહીં, કોઈ નહીં હોય ને અમુક ને
કેટલા ગણ્યા કેટલા? એક.
તો અમુક થાય જ નહીં.
નહીં થાય તમે એ હારું તો બધું ગોફાંડું થાય ભાગે ભાગે.
પછી ભલે કઈ ન હોય, પછી ટિફિન લઈને જતી હોય.
આ ઓલો ફોટો તારો છે પોસ્ટરમાં જોર્યો? હે આ ફોટો તારો છે? આ જોર્યો છોકરો બેઠો એ ફોટો તારો છે? નહીં?
ફાઇનલી પૂગી ગયા છે કણજા ને અમારે ભાઈ સીએનજી ગેસ પુરાવાનો. જો અમારી ગાડીમાં ગેસ પુરાઈને અમે બધા હારવન બધા ઉતરી ગયા હેઠા. તો ફાઇનલી પૂગી ગયા વછરાજમાં ચા પીવા માટે. કણજા જુનાગઢ જતા હોય ને કણજા ચા ના પીએ તો મજા ના આવે. તો ચા પીવા માટે આપણે છે ને ગાડી ઊભી રાખી છે. ચાલો ચા પી લઈએ પહેલાં. ફાઇનલી ચા આવી ગઈ છે.
હા.
ચા ઢોરાણી પગમાં.
ચૂંદડી હે? ના રે ના, ચૂંદડી નથી પહેરી.
હા, તો હાલો નીકળીએ. અમારે ભાઈ આરવ હતું છે ને બિસ્કીટ લીધા, કારણ કે અમે ચા પીધી ને એ ગાડીમાં બેઠો છે, કઈ બેઠો હાલશે કે
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो। लुच्चा।
હે? ચા પાણી પીને પાછી વારી મેલી જુનાગઢ બાજુ, ઓન the way.
આવી ગયું.
ફાઇનલી પૂગી ગયા અમે જુનાગઢ ને ગાડી પાર્કિંગ કરી દીધી. ગાડી એક સોસાયટીમાં પાર્કિંગ કરી, કોઈ નડે નહીં તો સારું. હાલ ભાઈ, જે જે કરી લીધું. ત્યાં જો માતાજીનું મંદિર છે. વરસાદ થઈ ગયો લાગે છે. વરસાદ નથી થઈ ગયો, વાં છે ને ભૂંગળું તૂટી ગયું,
लापरवाही का नतीजा है।
લીકેજ થઈ ગયું છે, પાણી પાણી થઈ ગયું આખા એમાં. તો ફાઇનલી પૂગી ગયા ને ભાઈ અમે. એક જ સમાજ છે ને, એક સમાજની અંદર બે લગ્ન છે. અમે બીજા ગેટે વયા ગયા હતા અને હવે છે ને હજી પ્રોપર જેના લગ્ન છે ને ત્યાં જઈએ છીએ. આવું કંઈક ડેકોરેશન કરેલું છે. વરરાજાનો ફોટો લગાડે છે, આ મોટા ભાઈનો છે. બાકી આ આ વરરાજાના કપલ ફોટો છે. બાકી આ ફૂલ ફેમિલીનો ફોટો છે આખો. બાકી ગણપતિ બાપાને બેસાડેલા છે. મજામાં? ફાઇનલી થાળી લઈ લીધી ને બાકા શીખી બોલાવી નાખીએ કા.
शाबाश बेटा।
રમેશભાઈ કેવા સુખી છે.
ઈ તો મોજીલો માણસ છે ભાઈ.
તો ફાઇનલી પાછા પૂગી ગયા ઘરે ભાઈ. લગન બગન પતાવીને આવી ગયા ઘરે. મેડમ કંઈક બ્યુટી પાર્લરનો સામાન લેવા મૂકવા ગઈ છે ને આપણે ભાગ્યા ઘર બાજુ. તો ફાઇનલી મિત્રો ઘરે પૂગી ગયા ને આપણે કપડાં બપડા બદલાઈ નાખ્યા, લગ્નના કપડાં કાઢી નાખ્યા ને હવે જરીક પ્લોટે આટો મારવા જવો છે ને તારે દુકાને જવાનું છે કે?
હે ચાલો મિત્રો, આપણે જે પ્લોટે આટો મારીએ ને પછી નીકળીએ દુકાને. પ્લોટે જાવ ને તો જંગલ આડું આવે કવાડિયાનું. એટલે ભાઈ સાહેબ આજ વાતાવરણ છે નેક્સ્ટ લેવલનું. જો ઠંડી જોરદાર પડવાની છે, કારણ કે વાતાવરણ જેવું છે, આમ ધુમ્મસ જેવું થઈ ગયું છે. કાનભાઈ જાય તો પ્લોટે આટો મારી લીધું, થોડુંક શાકભાજી ઉતારી લીધું. એટલે શાકભાજીમાં છે ને આપણે ઓલી ફોલવાની વાલોર આવે ને એ લઈ આવ્યા ને ધાણા, લીલા ધાણા લઈ આવ્યા છે. બાકી બીજું કંઈ નથી લીધું, હજી બીજું કંઈ થતું નથી. રીંગણાના હજી વાર છે. બે વસ્તુ લઈ આવ્યા. એકાદું રીંગણા બીંગણાનું રીંગણું એકાદું નાખી દેવું ને એટલે શાક થઈ જાય મસ્ત. અત્યારે વાલોના ચારસો રૂપિયા ઉપર ભાવ છે.
મારી ચેનલનું નામ ક્રેઝી બોય બ્લોગ. મારી ચેનલને એને લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ટાટા.
लेकिन तू कर भी क्या सकता है यार?
સ્પ્રિંગ, ચાર્જિંગ બધું મળી જાય, પણ જી જોતું હોય સ્પ્રે બ્રે બધું મળી જાય.
ये बड़ी अच्छी बात कही आप।
ટાટા.
તો ફાઇનલી દુકાનને તાળું મારી દીધું ને મારે છે ને ભાઈ એક ઓપનિંગમાં જવાનું છે. મારા જીજાજીનું છે ને આજે જય માતાજી ઓઇલ મિલનું ઓપનિંગ છે, તો મારે ગળું જવાનું છે. તો હાલો હવે ગળું જઈને મળશું પાછા. તો ફાઇનલી પૂગી ગયા આપણે ગળું. જય માતાજી ઓઇલ મિલમાં આપણે ઓપનિંગ હતું ને આજે. ખોલો નળ, તેલની ધારો પસંદગી ઉપર જ હોય ને
હા, એ તો ગ્રાહક કોઈને એક ફિલ્ટર જોતું હોય તો એક ફિલ્ટર બે વર્ષની ગેરંટી ફૂલ.
તેલની ગુણવત્તા એમને જળવાઈ રહે.
મારે કઈ નથી થવું. બગડે, હા, બે વર્ષમાં ગમે તે બગડે પાછું ના.
ઓપનિંગમાં આવીએ નાસ્તો ન આવે એવું બને નહીં ભાઈ. નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરી લે. સિંગતેલ કઢાવવા માટે ભરોસાપાત્ર સ્થળ એટલે કે જય માતાજી ઓઇલ મિલ. જય માતાજી ઓઇલ મિલના લોકેશનની વાત કરું ને તો ભાઈ તમે જેવા ગળુથી હાઈવે ઉપર આવો ને એટલે સર્વિસ રોડ ઉપર આવો એટલે ખેરા રોડ ઉપર તમે ટર્ન લઈ લો ને એટલે પચાસ મીટરના અંતરે જ જય માતાજી ઓઇલ મિલ આવેલું છે. ફાઇનલી છે ને ભાઈ ઘાણાનું શુભ મુહૂર્ત થઈ ગયું છે, તો માંડવી પીલાવા માંડી છે. એક બે ઓર્ડરે આવી ગયા, ટ્રેક્ટર ભરાયેલું પડ્યું છે. એટલે હવે શુભ મુહૂર્ત થઈ ગયું છે ને હવે આપણે છે ને ઘર બાજુ નીકળવું છે. ભલે એક વેપારી આવે છે ને તો એને એનો ફોન આવ્યો છે, દુકાને મળવાનું છે. અને જુનાગઢથી આપણે વેપારી આવે ને ભાઈ આવી ગયા છે.